આજે વૈશાખ સુદ છઠને સોમવાર, તારીખ 13/6/2024ના રોજ આપણે માણિભદ્ર દાદાના પ્રત્યક્ષ દર્શન કરીશું અને સ્તુતિની સરના કરીશું. ધારેલું સહુ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સઘળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે. સેવે જે ચરણો કરાર દયતી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી માણિભદ્ર દેવને નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. ઓમ શ્યાઉષાય નમઃ શ્રી માણિભદ્રવીરમ દિશતુ મમ સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. ઓમ શ્યાઉષાય નમઃ શ્રી માણિભદ્રવીરમ દિશતુ મમ સદા સર્વકાર્યેષુ સિદ્ધિ. ઓમ શ્યાઉષાય નમઃ શ્રી માણિભદ્રવીરમ દિશતુ મમ સદા સર્વકાર્યેષુ સિદ્ધિ. ઓમ શ્યાઉષાય નમઃ શ્રી માણિભદ્રવીરમ દિશતુ મમ સદા સર્વકાર્યેષુ સિદ્ધિ. ઓમ શ્યાઉષાય નમઃ શ્રી માણિભદ્રવીરમ દિશતુ મમ સદા સર્વકાર્યેષુ સિદ્ધિ. ઓમ નમો ભગવતે માણિભદ્રાય ક્ષેત્રપાલાય સહસ્ત્રકિરણાય આતુલિત બલપરાક્રમાય સર્વશત્રુ વિનાશે. ઓમ હ્રીં શ્રીં ક્લીં શ્રી નમો નમઃ. બોલ શ્રી માણિભદ્ર
વીર કી જય, સાચા દેવ કી જય.